અંકલેશ્વર શહેરમાં મોહરમ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વર શહેરમાં આગામી 5 અને 6 જુલાઈએ મોહરમ પર્વે તાજિયા ઝુલુસ નીકળનાર છે. શહેરમાં 17 તાજિયાઓ નીકળશે, જેને લઈ તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે એ ડિવિઝન પોલીસ મથકે બેઠક મળી હતી. ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ બંને સમુદાયના અગ્રણીઓ, તાજિયા કમિટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક ડીવાયએસપી સાહેબ ઓઝા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેની અંદર બંને કોમ, હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જોડાયા હતા અને પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આવનાર તહેવાર શાંતિથી ઉજવાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને, આ બેઠકનો હેતુ એકમાત્ર આ જ હતો.
જેમાં આવનાર તહેવાર તાજિયાના જુલુસ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. તાજિયાના રૂટ તેમજ તાજિયામાં ડીજે અથવા અખાડા તેમજ ઢોલ ત્રાસા વગેરે જે પણ લાવવાના હોય અને એમાં પડતી અગવડો, રૂટમાં પડતી અગવડો, એ હેતુથી આ મિટિંગ યોજાઈ હતી.
5 અને 6ના રોજ મોહરમ તહેવારના અનુસંધાને અંકલેશ્વર સિટી વિસ્તાર, એટલે કે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ લગભગ મળીને ટોટલ 17 જેટલા તાજિયાનો નીકળવાના હોય તે બાબતે હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા અન્ય તમામ સમાજોનો એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ, જેમાં તમામ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહેલ હતા અને આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે, ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી.